હેલો, દેવ બિલ્ડર્સની સાઇટ શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. છેલ્લા દસ વર્ષથી મહીસાગર જિલ્લામાં
ક્વોલિટી વર્ક અને વધુ રોકાણનું રિટર્ન આપતું નામ એટલે Dev Builders.
તમારા રોકાણનું બેસ્ટ રિટર્ન આપી શકે એવો પ્રોજેક્ટ એટલે Dev Builders.
અને સાથે સાથે દુકાન, ઓફિસની ખરીદી કરો અને પહેલા દિવસથી જ બોતેર હજાર વાર્ષિક ભાડાની ઇન્કમ શરૂ કરો.
તો ચાલો તમને બતાવું હું કોમર્શિયલ કોમ્પ્લેક્સ.
આ શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ એકસો અઠ્ઠાણું દુકાનોનું પ્રીમિયમ ક્લાસ કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે, જેમાં એકસો ત્રેપન સેલ થઈ ગઈ છે, ફક્ત પિસ્તાલીસ જ દુકાનો બાકી છે, જ્યાં તમને ચાલીસ ફીટનો સરકારી રોડ મળી જશે. આ જે છે પિસ્તાલીસ બાય એકસો અગિયાર ફૂટનું મોટું પાર્કિંગ, જ્યાં તમને મળશે મોટા પહોળા ત્રણ રોડ. અહીંયા ખાસ તો ત્રીસ હજાર સ્ક્વેર ફૂટમાં ઓપન સ્પેસ પાર્કિંગ મળી જશે. બાર ટોયલેટ બાથરૂમ, ચાર ઓટોમેટિક લિફ્ટ, અંડરગ્રાઉન્ડ ગટર અને જીઈબી વ્યવસ્થા, સિક્યુરિટી, પચાસ સીસીટીવી કેમેરા.
અહીંયાના ડેવલપમેન્ટની વાત કરું તો અહીંયા ત્રીસ કરતાં પણ વધારે સાઇટો ચાલુ છે.
પાંચસો મીટરના એરિયામાં વાત કરું તો બે મોટી સ્કૂલ છે, ક્રિસ્ટલ અને vibrant, petrol pump, C N G pump, four season hotel, I T I college, R T O office.
અહીંયા તમને ત્રણથી ચાર વર્ષમાં સારું રિટર્ન કેમ મળશે તે હું તમને સમજાવું.
આજુબાજુમાં ત્રીસથી વધારે સોસાયટી ડેવલપ થઈ રહી છે. અહીંયા ફૂલ ફેસિલિટી આપેલી છે અને એક ડેવલપિંગ એરિયા છે અને હા, હાઈવેથી નજીક પણ છે. સ્કૂલ કોલેજના સેન્ટરમાં પડતો પ્રોજેક્ટ છે, તો તમારા ઇન્વેસ્ટમેન્ટનું ત્રણથી પાંચ વર્ષમાં સારામાં સારું રિટર્ન મળશે, કેમ કે સોનેલા એ લુણાવાડાનો નવો ડેવલપ થતો એરિયા છે. એક સમયે ન્યૂ લુણાવાડા નામથી પણ ઓળખાશે. અહીંયા આજુબાજુ ઘણી સોસાયટી ડેવલપ થઈ ગઈ છે, સો ઉપર ફેમિલી રહેવા પણ આવી ગઈ છે, તો તમારા ઇન્વેસ્ટમેન્ટનો સૌથી મોટો બેનિફિટ રહેશે.
દસથી પંદર લાખનું ઇન્વેસ્ટ કરશો તો ત્રણથી ચાર વર્ષમાં ચોક્કસ ડબલ થઈ જશે.
મહીસાગર જિલ્લો બન્યા પછી તો સાહેબ, જબરદસ્ત લોકો લુણાવાડા તરફ વળ્યા છે. લુણાવાડા આવતા દસ વર્ષમાં ગોધરાને પણ પાછળ પાડી દેશે. જેમ કે તમને ઉદાહરણ આપું તો છેલ્લા પંદરથી વીસ વર્ષ પહેલાની વાત છે, બસ સ્ટેશનની આજુબાજુ જે દુકાનો પાંચ લાખમાં મળતી હતી, આજે સાહીઠ લાખથી સિત્તેર લાખ સુધીમાં દુકાનો થઈ ગઈ છે. એટલે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો અને એવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો કે જે આગળ જતા બેથી ત્રણ વર્ષમાં તમને સારામાં સારું રિટર્ન મળે.
તો એકવાર તમે દેવ બિલ્ડર સાઇટની શ્રી પાર્શ્વનાથ પ્રાઇડની મુલાકાત લો અને વધુ માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.